હેલો ગાઈઝ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું આપણા નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તમે જોઈ શકો છો ગોપીન Bavri બે બાંધ્યું છે. આજે મિત્રો આપણે બાવરીને લઈને Junagadh જવાનું છે એગ્રીકલ્ચરે. તો આગળ આગળ વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે બાવરીને મેટાડોરમાં ચડાવી દીધી છે અને આપણે ઘરેથી નીકળી પણ ગયા છીએ, Junagadh જઈએ છીએ. તમે જોઈ શકો છો બાવરીને. આ જો મિત્રો આપણે મંદિરે પહોંચ્યા છીએ. આ ખોરાસાનું મંદિર છે, તમે જોઈ શકો છો. હેલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે ખોખડા ફાટક પહોંચ્યા છીએ અત્યારે. હાઈવે આવી ગયો છે, આપણે હાઈવે માથે ચડવાનું છે અહીંથી. Junagadh સોમનાથ હાઈવે છે મિત્રો આ, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો ઓજિત નદીએ પહોંચ્યા છીએ આપણે. આ ઓજિત નદી છે મિત્રો. મિત્રો આપણે બોલેરામાં ડીઝલ નાખવાનું છે એટલે ગાડી પંપે લઈએ છીએ, તમે જોઈ શકો છો. બોલેરામાં ડીઝલ નાખવાનું છે. તમે જુઓ ડીઝલ ભરાય છે અત્યારે, ચાલુ થયું છે, તમે જોઈ શકો છો. તો પાછા આપણે ડીઝલ ભરાવીને પંપેથી નીકળી ગયા છીએ.
આપણે મિત્રો Junagadh માં અંદર જવાનું છે એટલે આપણે ગાડી નીચે લઈ લીધી છે, તમે જોઈ શકો છો. આ ઓલો રસ્તો સીધો રાજકોટ જાય છે, જેતપુર રાજકોટ વાળો હાઈવે છે, એ ઓવરબ્રિજ માથેથી રાજકોટ જાય છે. આપણે અંદર જવાનું છે રાજકોટ Junagadh માં, એટલે નીચે લીધી છે ગાડી, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો આપણે Junagadh સિટીમાં પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. Junagadh પહોંચ્યા છીએ અત્યારે, મધુરમ પહોંચ્યા. આ જોવો તમે ગેટ આવ્યો છે, આપણે એગ્રીએ જવાનું છે મિત્રો. આ જોવો તમે ચોખ્ખો ગિરનાર દેખાય છે અહીંથી, એકદમ ક્લિયર દેખાય, તમે જોઈ શકો છો. આપણે મિત્રો એગ્રીએ પહોંચી ગયા છીએ. હવે આ જોવો તમે એગ્રીનો ગેટ આવી ગયો છે, આપણે અંદર લેવાની છે ગાડી. આપણે પશુ સારવાર કેન્દ્રએ જવાનું છે. આ એગ્રીનો ગેટ છે, તમે જોઈ શકો છો, Junagadh કૃષિ યુનિવર્સિટી. આપણે પશુના દવાખાને પહોંચી ગયા છીએ. જુઓ તમે આ બોર્ડ પણ. અહીંયા હવે આપણે બાવરીને ઉતારવાની છે, ભરવાની લે. તો મિત્રો આપણે પહેલાં હવે કેસ કઢાવી આવીએ. અહીંયા કેસ બારીએથી કેસ કઢાવી લઈએ પહેલાં, પછી અંદર લઈ જશું બાવરીને. તમે જુઓ મિત્રો કેસ નીકળે છે. આ રજિસ્ટર છે, રજિસ્ટરમાં નામ પણ લખે પહેલાં, અને વા ઓલી બુકમાંથી કેસ કાઢે છે. હમણાં કેસ નીકળી જાય પછી તમને બતાવું. આ જુઓ તમે, તો મિત્રો કેસ નીકળી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે બાવરીને લઈને વાંથી ઓલા ચાર નંબરના દરવાજેથી અંદર જવાનું છે. તો હમણાં બાવરીને લઈ લઈએ અંદર. તો બાવરીને આપણે અંદર લઈ લીધી છે, તમે જોઈ શકો છો. હવે હમણાં વાળા સાહેબ આવશે. પછી તો મિત્રો આપણે પાછી બાવરીને બારોબાર લઈ લીધી છે, તમે જોઈ શકો છો. આપણે મિત્રો અહીંયા બાવરીને એગ્રીકલ્ચર ચેક કરાવવા લઈ આવ્યા હતા, સફર છે કે નહીં એ ચેક કરાવવા માટે લઈ આવ્યા હતા. તો મિત્રો આપણે પાછી બોલેરામાં બાવરીને ચડાવી દીધી છે. હા હા, સ્પેશિયલ આવ્યા હતા, બીજા ડોક્ટરો ન હોય ને ટાણ ચેક કરાવવા નથી એટલે કઈ કા. આ જોવો મિત્રો તમે બધું, આ બધું એગ્રીકલ્ચરમાં જ છે. જગ્યા મિત્રો બહુ મોટી છે, Junagadh ની વચાર જ છે અને બહુ મજા આવે એવું છે એગ્રીકલ્ચરમાં મિત્રો. અત્યારે આપણે પાછા હવે ઘરે જઈએ છીએ, તમે જોઈ શકો છો. એગ્રીકલ્ચરમાંથી હમણાં બારોબાર નીકળી જશું આપણે. હા, કરવું હોય તો કરીએ, હાલો. તમે જોઈ શકો છો પાછા આપણે મધુરમ ગેટે પહોંચી ગયા છીએ. આપણે નીકળી ગયા છીએ પાછો જવા માટે. અને બાવરી સફર છે કે નહીં એ તમને કહો હવે. મિત્રો તમે જોઈ શકો છો આપણે પાછા નીકળી ગયા છીએ. હોળી મિત્રો સફર નીકળી ગયા બાવરી, બાવરીને ચેક કરાવી લીધી છે આપણે.
ના ના, ઇમરજન્સી કોઈ વસ્તુ નહીં.
તમે જોવો આપણે કહુંબે ચા પીવા માટે ઊભા રહ્યા છીએ.
એ હું તમને હાલો પાંચેક મિનિટમાં રિંગ કરું.
વાડલા ફાટકે કહુંબે આવ્યા છીએ આપણે.
હા જો મિત્રો, તમે કોક પાછળનો કાચ ફોડીને આવ્યા છે ભાઈ. હવે ઓલો તૂટેલો કાઢે છે કાચ. તો હાલો મિત્રો, હવે આપણે નીકળીએ. તો મિત્રો આપણે બાવરી સફર તો નીકળી છે, હવે શું આવશે એ તમે બધા કહેજો કોમેન્ટમાં કે બાવરીને શું આવશે, વસેરી કે વસેરો. કોમેન્ટમાં તમે બધા કોમેન્ટ કરજો. આપણે બાવરીને ઝેરી ઘોડો બતાવેલો છે, તમે વિડીયો જોયો જ હશે આગળ આગળ આપણે એનો પણ વ્લોગ મળ્યો હતો, અને કદાચ ન જોયો હોય તો જોઈ લેજો મિત્રો એ વ્લોગ પણ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે પાછા ગામમાં પહોંચી ગયા છીએ. આપણે Junagadh થી પાછા આવતા રહ્યા છીએ અને ગામમાં પહોંચ્યા છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણે પાછી બાવરીને બાંધી દીધી છે ગોપી પાસે. ગોપીને બે બાજુ બાજુમાં છે. તો હાલો મિત્રો, હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ આપણે. તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.